શ્રી ગણેશાય નમઃ. મિત્રો, કાન એ આપણું મહત્ત્વનું અંગ છે. જો કાન ન હોત અથવા મેલ ભરાઈ જાય તો આપણે સાંભળી શકીએ નહીં. તો આજે હું લાવી છું એક એવો જ ઘરગથ્થુ ઉપચાર કે જેનાથી કાનની સમસ્યા દૂર થઈ જાય છે. તો ચાલો મિત્રો, ખાલી બે ટીપા તમારા કાનનો બધો મેલ બહાર કાઢી નાખે છે. હા, સો ટકા અસરકારક ઉપાય છે. કાન એ આપણા શરીરનું એક સેન્સિટિવ ઓર્ગન છે, એટલા માટે કાનની અંદર જે મેલ જમા થાય છે એના લીધે ઘણી બધી તકલીફો, સમસ્યાઓ થતી હોય છે. તો એના માટે હું તમને એક એવો ઉપાય બતાવવાની છું કે જેના બે ટીપા કાનમાં નાખવાથી બધો જ મેલ બહાર નીકળી જાય છે. ઘણા લોકોને એવી ટેવ હોય છે કે સેફ્ટી પિન દ્વારા અથવા તો દિવાસળીની સળી દ્વારા પણ કાનનો મેલ બહાર કાઢતા હોય છે, બટ એ ખોટી આદત છે મિત્રો. હા, આમ કરવું એ ખૂબ જ ડેન્જરસ છે, એટલા માટે સેફ્ટી પિન કે દિવાસળી કાનમાં ક્યારે પણ નાખવા જોઈએ નહીં. તો હા મિત્રો, અમુક જગ્યાએ કેવું હોય કે કાનમાંથી મેલ કઢાવવાવાળા લોકો હોય છે, કાનમાંથી મેલ પણ કઢાવે છે લોકો, એ બહુ નુકસાનકારક હોય છે. મિત્રો, કુદરત ભગવાન જે આપણને ચીકણું પ્રવાહી કાનમાં આપ્યું છે કે જેનાથી શું થવાનું છે, ધૂળ છે, એ બેક્ટેરિયા છે, એ કાનમાં અંદર જઈ શકતું નથી અને ત્યાં ને ત્યાં બહાર ચોંટી જાય છે. તો મિત્રો, કાનમાં આ બધું વધી જાય ને તો કાનમાં બહેરાશ આવી જાય છે, હા, ઇન્ફેક્શન પણ થઈ જાય છે. તો મિત્રો, આજે હું તમને એક સિમ્પલ અને સાદો ઉપાય બતાવવાની છું કે જેના બે જ ટીપાથી તમારા કાનનો મેલ સાવ સાફ થઈ જશે. તો હા, એ ઉપાય છે કે સરસોનું તેલ બજારમાંથી લેવાનું છે, એને ગરમ કરવાનું અને ઠંડુ પડે ને એટલે રોજ રાતે સૂતા પહેલાં કાનમાં બે ટીપા નાખીને રૂ મૂકી દેવાનું. સવારે ઉઠીને મેલ કાઢવાવાળી સળીથી મેલ બહાર નીકળી જશે અને હા, તમારો કાન ચોખ્ખો થઈ જશે. જોયું ને મિત્રો, કેટલું સરળ અને સચોટ ઉપાય છે. તમે આ મહિને, બે મહિને એકાદ વાર કરશો ને તો પણ તમને કાનને લગતી દરેક સમસ્યાનું સમાધાન મળશે, તમને રાહત મળશે. આ ઉપાય એકદમ સરળ છે અને અસરકારક છે, ખૂબ ફાયદાકારક છે. તો મિત્રો, આવી જ માહિતી જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.